ભારતીય નૌસેનામાં ફરજ દરમિયાન ભાવનગરના યુવાન વીરગતિ પામતા તેમના પાર્થિવ દેહને માદરે વતન ભાવનગર લાવવામાં આવ્યો છે. પ્રાપ્ત થતી વિગતો અનુસાર ભાવનગર કુંભારવાડા વિસ્તારમાં આવેલ બાનુબેનની વાડીમાં રહેતા યુવાન ઉસ્માનભાઈ એહસાનભાઈ અંસારી ભારતીય નૌસેનામાં ફરજ દરમિયાન વીરગતિ પામતા તેમના પાર્થિવ દેહને ગોવાથી માદરે વતન ભાવનગર લાવવામાં આવતા પરિવારજનોમાં શોકની લાગણી ફેલાઈ જવા પામી હતી. તેમના પાર્થિવ દેહને દર્શનાર્થે મૂકતા ભાવનગરના લોકોએ ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપી હતી. અંતિમ વિધિમાં માજી સૈનિકો અને ભાવનગરના લોકો હજારોની સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Story report by Anil Gohil, Bhavnagar.
શું નામ તમારું?
જુમાભાઈ
જુમાભાઈ. ગામ?
મથલ.
કઈ વેરાયટી આવી છે?
બે હજાર ઉન્નીસ.
અવનીશ.
અવનીશ.
બરાબર. કઈ કંપનીનું છે?
જટરાજ. હા,
ઓકે. અને કેવું લાગ્યું તમને?
બહુ સરસ છે હો.
એમ? આ માળ ને ઈ કેવી લાગે છે તમને?
બહુ ના ના, જોરદાર. પહેલી મેં માળ અમે કાપી નાખી છે.
બરાબર.
ઓમ સર્વિસ જોરદાર છે આની.
બરાબર છે. લાંબી લાંબી માળું થઈ આવી બધું?
ના ના, મસ્ત મસ્ત હતી. બધું માલ સારો જ છે બધી આખી.
સારો છે ને?
હા,
અને પેલી પેલી ડાળી તમે કાપી નાખી હતી, એટલે પછી ફૂટ વધી કે શું થયું?
કાપી નાખી આ. બધી ના ના, પોટ જામમાંથી એક દાળમાંથી જામ માલ નીકળી. જો તમે આ દેખાય છે ને.
બરાબર છે. આમ નીચેથી જ ઘણી બધી ડાળીઓ ફૂટે છે એવું દેખાય છે.
હા હા, ના ના, પોટ સારી જ છે એમ.
હમ.
બીજ સ્ટાન્ડર્ડ છે.
હમ. પેલી વીણીનો માલ છે કે બીજી વીણીનો?
ના, આ ત્રીજી વીણીનો છે. બે વીણીનો ઉતાર નાખ્યો.
ત્રીજી વીણીનો છે, એટલે બે વાર ઉતાર નાખ્યો છે એમ ને?